સમાચાર અને બુલેટિન સાથે હું છું માસુમ સમાચારો ની શરૂઆત કરીએ હેડલાઇન્સથી રાજસ્થાન અને મધ્યપ્રદેશ નજીકના ગુજરાતના સરહદી વિસ્તારો તેમજ દક્ષિણમાં વરસાદ વધી શકે બે ત્રણ દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં ઝાપટાથી એક ઇંચ વરસાદ નોંધાઈ શકે ટ્રમ્પના ટેરિફના અમલ સાથે જ સુરતના હીરા બજારમાં ખરીદ વેચાણ ઠપ્પ વેપારીઓ સોદા કરવાથી અડઘા રહ્યા તિરંગા નું આયોજન કરાયું દસ ઓગસ્ટે તિરંગા યાત્રા પચીસ હજાર થી વધુ લોકો જોડાશે અગ્નિવીર ભરતી રેલી ગુજરાતમાં ત્રેવીસમી ઓગસ્ટ થી અગ્નિવર ભરતી રેલી યોજાશે બજારોમાં અવનવી રાખડીઓનું આકર્ષણ રક્ષાબંધન પર્વ ઢુંકળો છે ત્યારે રાખડી બજારમાં તેજી ગાંધીનગરમાં હવે વરસાદી માહોલ દૂર થઈ ગયો છે જેના કારણે અત્યારથી જ ભાદરવા જેવી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે વાદળો હટતા જ અને ભેજનું પ્રમાણ ઘટવાથી દિવસ અને રાત્રિ બંનેના તાપમાનમાં નોંધપાત્ર વધારો થયો છે શહેરમાં દિવસના તાપમાનમાં એક પોઈન્ટ આઠ ડિગ્રીનો વધારો થયો હતો વિચિત્ર વાત કરીએ તો દિવસ દરમિયાન ગરમી અને ઉકળાટ અનુભવાઈ રહ્યો છે આ વખતે રાજ્યમાં ચોમાસું વહેલું અને ધમાકેદાર શરૂઆત સાથે બેઠું હતું પરંતુ ગાંધીનગરમાં હજુ પણ વરસાદની ઘટ રહી છે શ્રાવણ મહિનો અડધો પૂરો થવામાં છે પરંતુ છેલ્લા ઘણા દિવસથી વાદળો ઘેરાવા છતાં નોંધપાત્ર વરસાદ નથી પડ્યો છેલ્લા કેટલાક દિવસથી વરસાદી માહોલ પણ દૂર થઈ ગયો છે વિરામ લેતા ઉકળાટનો સામનો નગરજનોને કરવો પડી રહ્યો છે ગુરુવારે દિવસ દરમિયાન વાતાવરણમાં ફેરફાર થતા અને વાદળો હટવાને કારણે ગરમીનું પ્રમાણ વધ્યું છે ગાંધીનગરમાં મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રીથી વધીને તેત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રીએ પહોંચ્યું હતું બીજી તરફ લઘુત્તમ તાપમાન પણ નોંધપાત્ર રીતે વધ્યું છે તેમાં એક પોઈન્ટ પાંચ ડિગ્રીનો વધારો થઈને છવ્વીસ ડિગ્રી જેટલું નોંધાયું હતું ભેજના પ્રમાણમાં ઘટાડો થતા રાત્રિના સમયે પણ ઉકળાટ અનુભવ નગરજનો કરી રહ્યા છે આણંદખેડા જિલ્લામાં જૂન અને જુલાઈ સુધી સરેરાશ ઇઠ્યોતેર ટકા વરસાદ વરસી ચૂક્યો છે જેમાં જૂનમાં અડતાલીસ ટકા અને જુલાઈમાં ત્રીસ ટકા વરસાદ વરસી છે છેલ્લા ત્રણ વર્ષ વરસાદની પેટર્ન પર નજર કરીએ તો ઓગસ્ટમાં સરેરાશ પિસ્તાળીસ ટકા વરસાદ ચરોતરમાં પડે છે હાલમાં અરબી સમુદ્ર સહિત બંગાળની ખાડીમાં એક પણ સિસ્ટમ સક્રિય નથી સતત દરિયાઈ પટ્ટી હવાનું દબાણ ઓછું રહેતા આગામી પંદર દિવસ સુધી નવી સિસ્ટમ જનરેટ થાય તેવી સંભાવના નહિવત છે જેથી આગામી પંદર દિવસ સુધી ભારે વરસાદની કોઈ સંભાવના નથી આ દરમિયાન છૂટાછવાયા સામાન્ય વરસાદ પડવાની સંભાવના છે ઓગસ્ટના અંતમાં સામાન્ય વરસાદ રહે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે જેથી ઓગસ્ટમાં ઝરમરી વરસાદ વચ્ચે સામાન્ય ઝાપટા પડવાની વકી હોવાથી વીસ ટકા વરસાદ થવાની સંભાવના છે જેને લઈને ખેડૂતોએ ચોમાસુ પાકની માવજત માટે બીજા અને ત્રીજા પિયતની જરૂરિયાત ઊભી થશે જેથી પિયતના પાણી વ્યવસ્થા અગાઉ કરવા જણાવ્યું છે જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષથી ઓગસ્ટમાં સૌથી વધુ વરસાદ નોંધાતો હતો જેમાં સરેરાશ ચૌદ ઇંચ વરસાદ પડે છે પરંતુ આ વખતે અરબી સમુદ્ર હવાનું દબાણ ન સર્જાતા હાલમાં કોઈ સિસ્ટમ જનરેટ થાય તેવી સંભાવના નહિવત છે જેને લઈને આગામી પંદર દિવસ સુધી વરસાદની કોઈ સંભાવના નથી છૂટાછવાયા વરસાદી ઝાપટા સ્વરૂપે ત્રણ ઇંચથી આસપાસ વરસાદ થવાની વકી છે જેથી આગામી દિવસો ચોમાસુ પાક જેવા ડાંગર બાજરી કઠોળ સહિત તમાકુધરૂ વાડિયા અને પિયતની ખાસ જરૂરિયાત ઊભી થશે ખાસ કરીને જ્યાં કેનાલના પાણીની વ્યવસ્થા નથી તેવા વિસ્તારમાં ખેડૂતો બીજા અને ત્રીજા પિયત માટે આગોતરું આયોજન કરવું પડશે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ બીસીએ સેમિસ્ટર ચારના પ્રેક્ટિકલ વિષયની પરીક્ષા લેખિતમાં લેતા તેમજ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે તેમાં સુરેન્દ્રનગરની એક જ કોલેજના અગિયાર વિદ્યાર્થીઓને તો ઝીરો માર્ક્સ આવતા યુનિવર્સિટીની પરીક્ષા પદ્ધતિને લઈ સવાલ ઉઠ્યા છે જુનાગઢ એસટી વિભાગ દ્વારા થી સુરત વચ્ચે નવી એક્સપ્રેસ બસ સેવા શરૂ કરવામાં આવી છે જે બિલખા વિસાવદર અમરેલી લાઠી ઢસા અને બોટાદ થઈને સુરત પહોંચશે આ સેવા હેઠળ બે બસોની ફાળવણી કરવામાં આવી છે જે બંને દિશામાં દરરોજ ચાલશે ઓગસ્ટનું પ્રથમ અઠવાડિયું પૂરું થવા આવ્યું છે બીજી તરફ વરસાદની ખેંચ છે આવા સારા સમાચાર એ છે કે બંગાળની ખાડી અને અરબ ફરીથી અરબ સાગરમાં એક સિસ્ટમ બની હતી જેને કારણે નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ હતી તે સમયે વરસાદનો પ્રથમ રાઉન્ડ બન્યો હતો